કેમ છો મિત્રો, મજામાં ને? આજે આપણે સરસ મજાનો નવરાત્રિ સ્પેશિયલ વિડીયો લઈને આવ્યા છીએ, કારણ કે નવરાત્રિ એકદમ નજીક આવી રહી છે અને દરેક લેડીઝ માટે નવરાત્રિ એ ખૂબ આનંદનો તહેવાર છે અને રોજે રોજ નવા નવા કપડાં અને ટ્રેડિશનલ ડ્રેસ પહેરીને જવાની તો ખૂબ જ મજા હોય છે. તો આજે આપણે આ વિડીયોની અંદર એવા નમો નવા નવા આઈડિયાઝ જાણવાના છે જે આપણને પૂરી નવરાત્રિમાં ખૂબ જ ઉપયોગી થવાના છે. તો આ વિડીયોની અંદર અંત સુધી બન્યા રહેજો, તમને આ દરેક આઈડિયા ખૂબ ગમશે.
આવા જૂના થઈ ગયેલા અને આપણને ન ગમતા બટરફ્લાય આ નવરાત્રિમાં આપણને ખૂબ જ ઉપયોગી થવાના છે. એને આપણે ફેંકવાના નથી. આમાંથી આપણે સરસ મજાનો એક ન્યૂ આઈડિયા બનાવવાનો છે જે આપણને દરેક નવરાત્રિમાં ઉપયોગી થશે. જુઓ, આવી રીતે જૂના થઈ ગયા હોય, તૂટી ગયા હોય તો આપણે એનો ઉપયોગમાં લેતા નથી, આપણને ગમતા નથી, પણ આજે એનો આપણે સરસ યુઝ કરવાનો છે. આ રીતે કોઈ પણ જૂનું થઈ ગયેલું સારું એવું બટરફ્લાય હોય એને આપણે લઈ લેવાનું છે અને પછી આપણા ઘરમાં પડેલી કોઈ પણ લેસ પટ્ટીની મદદથી આપણે આ વસ્તુ બનાવી શકીએ છીએ. અને આ રીતે આપણે ગમ લગાડી અને આ રીતે એને સરસ એવું સુશોભિત કરી દેવાનું છે. ઉપરની સાઈડ આપણે ડબલ ટેપ લગાડી અને આ રીતે દોરી લગાડી દેવાની છે પહેલાં, અને પછી એની ઉપર આપણે લેસની પટ્ટી લગાડી દેવાની છે. તમે જોઈ શકો છો કે આ અત્યારે સરસ જ લાગી રહ્યું છે, એમ કે આપણને અત્યારે આની ખૂબ જ ક્રેઝ છે. નવરાત્રિમાં ખૂબ જ મોંઘા મળતા હોય છે બજારમાં. આ રીતના લટકણવાળા બટરફ્લાય લેવા જઈએ તો ખૂબ મોંઘા આવે છે. આને આપણે ઘરે એકદમ સસ્તામાં તૈયાર કરી શકીએ છીએ.
ન ગમતા અને આવા જૂના થઈ ગયેલા અથવા તો આપણે ઉપયોગમાં ન લેતા હોય તેવા નવાને નવા જીન્સના પેન્ટ આપણે ફેંકીશું નહીં, એનો આપણે આ નવરાત્રિમાં ખૂબ જ સારો ઉપયોગ કરી લેવાનો છે. આખી નવરાત્રિ દરમિયાન અને વર્ષો વર્ષની નવરાત્રિમાં આ પેન્ટનો ઉપયોગ આપણને ખૂબ જ ઉપયોગી થશે અને પણ એક પણ રૂપિયો ખર્ચ્યા વગર આપણા ઘરમાં જ પડેલી વસ્તુઓમાંથી આપણે એને બનાવી લેવાનું છે. આ રીતે જીન્સના પેન્ટનો કોઈ પણ એક નાનો કટકો માપનો કાપી લેવાનો છે. એની અંદર સેજ કોઈ પણ નોટબુકનું પુઠ્ઠું મૂકી અને આ રીતે કાપડ લગાવી દેવાનું છે. ગ્લુગનની મદદથી આવા આપણે બે પીસ તૈયાર કરવાના છે. આ રીતે આગળ પાછળ, એટલે કે પુઠ્ઠું દેખાય નહીં અને સરસ રીતે ફિનિશિંગ આવી જાય. હવે આપણા ઘરમાં પડેલી કોઈ પણ લેસ અથવા તુઈ લઈ લેવાની છે. આવી રીતે જે કાંઈ આપણા ઘરમાં હોય એનો ઉપયોગ કરી અને આપણે સરસ રીતે બનાવી શકીએ છીએ. આપણને ન ગમતા ડ્રેસમાંથી, એના ગળામાંથી અથવા તો નીચેના ભાગમાંથી, બાયમાંથી આવા અમુક મટીરિયલ્સ આપણને મળી જતા હોય છે, તેનો આપણે અહીંયા સરસ રીતે ઉપયોગ કરી શકીએ છીએ. આ રીતે જો કાચ મળે તો એ કાચ અને કોડી આવી રીતે લગાડી અને સરસ સુશોભન કરી શકીએ છીએ. માત્ર કાચ હોય તો પણ ચાલે અને માત્ર તુઈ અથવા તો લેસ હોય અથવા તો કોઈ સાડીનો પટ્ટો હોય તો પણ ચાલે. તો આ રીતે સરસ મજાનો આપણે પટ્ટો તૈયાર કરી લેવાનો છે. આપણે આવા બે પટ્ટા તૈયાર કરી શકીએ છીએ અને આ રીતે મેં હૂક પણ લગાવી લીધેલા છે. તમે જોઈ શકો છો, નવરાત્રિમાં અત્યારે આ ટ્રેડિશનલ ખૂબ જ બંગડીનો ક્રેઝ છે, તો આપણે આને આ રીતે ઘરે સરળતાથી તૈયાર કરી શકીએ છીએ. બજારમાંથી મોંઘા દાટ લાવવાની જરૂર નહીં પડે. આ રીતે એને બંધ કરવાનું હોવાથી આપણે નાના મોટા કોઈ પણ આને પહેરી શકીએ છીએ. દર વખતે દર વર્ષે આ નવરાત્રિમાં આપણને ઉપયોગી થશે.
શું તમારી પાસે પણ આ રીતે ઘણી બધી બંગડીઓ પડી રહેલી છે અને આ વારંવાર પહેરીને તમે થાકી ગયા છો? હવે આ તમને પહેરવી નથી ગમતી અને નવી પહેરવાનું મન થાય છે, તો ચાલો આપણે સરસ મજાના નવા લુકમાં આજે આ જૂની બંગડીને નવી બનાવી દઈએ. આ રીતે આપણે કોઈ પણ મજબૂત બંગડી લઈ લેવાની છે અને સાડીની પટ્ટી અથવા તો આ રીતનું કોઈ પણ નવું કાપડ લઈ અને તમે આ રીતે આને તૈયાર કરી શકો છો. ગ્લુગનની મદદથી આવી રીતે કોઈ પણ વસ્તુ આપણી પાસે કાચ પડ્યા હોય તો લગાડી શકો છો. આ રીતે તમે એની સાથ એની ઉપર રંગીન દોરા લગાડી દેશો, મેચિંગ આવતા હોય અથવા કોન્ટ્રાસ્ટ મેચિંગમાં, તો આ રીતે તમે એને સરસ મજાનો લુક આપી શકો છો. તમે જોઈ શકો કેટલું સુંદર અને સરસ લાગી રહી છે આ બંગડી. દેખાવમાં ખૂબ એટલી જ સરસ લાગે છે જાણે બજારમાંથી ખરીદીને લાવ્યા હોય. અને બજારમાં જો તમે આવી બંગડીઓ લેવા જશો ને તો ખૂબ જ ભાવ લેશે તમારી પાસેથી, અને તોય છતાં આપણને મનગમે એવી તો ન મળે. અને આ બંગડીઓ આપણે ઘરે જે બનાવીએ છીએ, આપણે મનગમતી ડિઝાઇન, મનગમતા રંગમાં આપણે બનાવી શકીએ છીએ. તો આ વિડીયો તમને ખૂબ જ ગમ્યો હશે અને જુઓ કેટલું સરસ ચૂડો લાગી રહ્યો છે. તો આ રીતે આપણે ઘરે બંગડી બનાવશું તો ખૂબ જ સરસ રીતે તૈયાર થશે.
શું તમે પણ આ નવરાત્રિમાં નવો લુક આપવા માંગો છો? તો અત્યારે આ વસ્તુ ખૂબ જ ટ્રેન્ડમાં ચાલી રહી છે અને બજારમાં લેવા જઈએ તો આના ભાવ ખૂબ જ મોંઘા છે, એટલે કે ખૂબ જ કોસ્ટલી આપણને મળે છે. પણ આને આપણે જો ઘરે તૈયાર કરી લઈશું તો માત્ર દસ રૂપિયામાં તૈયાર થઈ જાય છે. આ પટ્ટી આપણને દસ રૂપિયામાં જ મળી ગઈ છે અને આ રીતે આપણે એને ગ્લુગન લગાવી અને જોઈન્ટ કરી લેવાની છે. પછી કોઈ પણ આપણા ઘરની અંદર સારી એવી તુઈ પડેલી હોય અથવા તો એવી જરીવાળી લેસ પડેલી હોય તો એની મદદથી આપણે આને વચ્ચેથી સિક્યોર કરી લેવાની છે. બરાબર આપણે આને ફિટ કરી લેવાની છે. અને આવું કોઈ પણ બટરફ્લાય આપણે તૂટી ગયું હોય એની પાછળના ભાગમાં આવું આવતું હોય છે, તો આપણે એ લઈ લેવાનું છે, એનો ઉપયોગ આપણે કરી શકીએ છીએ. અને આની ઉપર હજી પણ વધારે સુશોભન કરવા માટે વચ્ચેના ભાગે આપણે સરસ મજાના લટકન લાંબા લાંબા પણ લગાડી શકીએ છીએ. અને જો લાંબા લટકન ન લગાડવા હોય, આપણી પાસે થોડા પ્રમાણમાં અમુક અમુક નંગ વસ્તુઓ પડેલી હોય તો આપણે આ રીતે સુશોભન કરી શકીએ છીએ. આવી રીતે કોઈ પણ કોડી હોય અથવા તો કોઈ ઘૂઘરી હોય એને લઈ અને આ રીતે તમે લગાવી દો તો સરસ જ તૈયાર થઈ જાય છે.
તમારી પાસે પણ શું આવા સેલોટેપના ખાલી થયેલા રોલ પડેલા છે? તો આ નવરાત્રિમાં તમને એ ખૂબ જ ઉપયોગી થવાના છે. એને તમે ફેંકશો નહીં, એ તમારા ઘણા બધા પૈસા બચાવી શકે છે. તો આ રોલનો આપણે આ રીતે ઉપયોગ કરી લેવાનો છે. અને જે અત્યારે નવરાત્રિની અંદર જે વસ્તુનો ખૂબ જ સરસ સારો એવો ટ્રેન્ડ ચાલી રહ્યો છે એ વસ્તુ આજે આપણે બનીને તૈયાર કરવાની છે. તમે જોઈ શકો છો કે આ ખૂબ જ સરસ રીતે આપણે અહીંયા બ્લેક કાગળ કાપડની બદલે રેડ અથવા ગ્રીન અથવા બ્લુ કોઈ પણ કાપડનો ઉપયોગ કરી શકીએ છીએ. આપણી પાસે જે પણ વસ્તુ હોય એનો ઉપયોગ કરી અને આપણે આ રીતે સરસ મજાનું તૈયાર કરી શકીએ છીએ. અહીંયા અમે સરસ મજાની ખાપુવાળી લેસ મૂકેલી છે. એની જગ્યાએ તમે તુઈ અથવા તો કોઈ પણ સાડીની પડેલી પટ્ટી પણ લગાવી શકો છો. અને વચ્ચેના ભાગની અંદર મેં આ રીતના કાચ સરસ મજાના લગાવેલા છે. એની જગ્યાએ તમે બીજી કોઈ વસ્તુઓ પણ લગાવી શકો છો. આ વસ્તુ આપણે જ્યારે તૈયાર થઈ જાય ને તમે જોશો તો ખૂબ જ સુંદર તૈયાર થાય છે અને લગભગ મોટાભાગની નવરાત્રિની અંદર અત્યારે સ્ત્રીઓ આ વસ્તુ ખૂબ જ પહેરે છે. તો એના હાથમાં પહેરેલું જોઈ અને આપણને પણ ખૂબ જ ગમે છે, પણ બજારમાં આવું સરસ મળતું નથી, તો આપણે ઘરે એ સરસ તૈયાર કરી શકીએ છીએ અને એકદમ સસ્તામાં તૈયાર થઈ જાય છે. વીડિયો જો તમને સારો લાગ્યો, ઉપયોગી લાગ્યો હોય તો લાઇક, શેર જરૂર કરજો. મિત્રો, ઘણા સમય પહેલાં આ રીતની કુર્તીનો ક્રેઝ ખૂબ સારો હતો અને આપણી પાસે જો આવી કુર્તીઓ કદાચ પડી હોય અને જૂની થઈ ગઈ છે તો આપણે એને આ રીતે સરસ રીતે ઉપયોગમાં લઈ શકીએ છીએ. આ નવરાત્રિમાં તમને એ ઉપયોગી થશે. તો આ રીતે કોઈ પણ કુર્તી લઈ લેવાની છે, એમાંથી આવો સરસ મજાનો કોઈ પટ્ટો હોય, લેસ પટ્ટીવાળો હોય, જરીવાળો હોય, રંગબેરંગી હોય, એવો સરસ મજાનો લાગતો હોય એ લઈ લેવાનો છે. અને જે પહેલાં આપણે ટેપ રોલ બતાવ્યા હતા એ રોલ લઈ લેવાનો છે અને કાપી અને આ રીતે કાપડને ફેવિકોલથી લગાડી દેવાનું છે. પછી તમારા ઘરમાં જે કાંઈ મટીરિયલ પડેલું હોય એ મટીરિયલને તમે આની અંદર યુઝ કરી શકો છો. બજારમાંથી નવું મટીરિયલ લાવવાની જરૂર નથી, અથવા તો જૂની સાડીમાંથી કોઈ મટીરિયલ કાઢેલું હોય, ટીકી, મોતી, ઘૂઘરી, કોડી, કાચ, કોઈ પણ વસ્તુનો આપણે આની અંદર ઉપયોગ કરી શકીએ છીએ. મેં અહીંયા જે વસ્તુઓ લગાડી છે તે તમારી પાસે ન હોય તો તમારી પાસે જે હાજરમાં હોય એ વસ્તુઓ તમે લગાડી અને સરસ મજાનું આવું બ્રેસલેટ તૈયાર કરી શકાય છે. અત્યારે નવરાત્રિની અંદર લેડીઝ, દરેક લેડીઝ આવા બટરફ્લાય બ્રેસલેટનો ખૂબ જ ઉપયોગ કરે છે અને આ પહેરેલું લાગે છે પણ સુંદર અને ખૂબ જ સરસ દેખાવમાં લાગે છે. અને ટ્રેડિશનલ તો એવું સરસ જ લાગે છે કે જાણે ખૂબ જ મોંઘું લાવ્યા હશે. અને તમે આ રીતે ઘરેથી બનાવીને તૈયાર કરીને પહેરશો ને તો જોતાં તો એ લાગશે જ નહીં કે ઘરે બનાવેલું હશે, અને આ રીતે ખૂબ જ સરસ એવું તૈયાર થઈ જાય છે. તો તમને આ ગમ્યું હોય અને વીડિયો સારો લાગ્યો હોય, ઉપયોગી લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને અમે આવા નવા નવા વીડિયો આ ચેનલની ઉપર મૂકતા હોઈએ છીએ, તો તમે અમારી ચેનલની મુલાકાત લેવા.